ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે ત્યારે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે RE invest સમિટ બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. ત્યારે રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસ સમિટ તારીખ સોળથી અઢાર સુધી ચાલશે. પોલીસ દ્વારા ટ્રાફિકને લઈને અલગ અલગ રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ સમિટમાં ગવર્નર તેમજ ચારથી પાંચ રાજ્યના મુખ્યમંત્રી પણ હાજરી આપશે. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે રીઇન્વેસ્ટ સમિટ બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. વડાપ્રધાનના હસ્તે રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે પણ રીઇન્વેસ્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વડાપ્રધાન મોદીના હસ્તે રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરાશે, શું કહેશો?
જી, ચોક્કસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. આજે સાંજે તેઓ ગુજરાત પહોંચી જશે અને આવતીકાલે જે ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર ખાતે એક રી ઇન્વેસ્ટ સમિટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. એક્સપોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન ત્યાં હાજરી આપવાના છે અને તેનું ઉદઘાટન કરવાનું છે. અને આ રી ઇન્વેસ્ટમેન્ટ બે હજાર ચોવીસનું લગભગ ત્રણ દિવસ સમિટ ચાલશે, એટલે સોળ થી અઢાર સુધી આ સમિટ ચાલવાની છે. તે તેને લઈને ગાંધીનગર પોલીસ દ્વારા એક જે રોડને ડાયવર્ઝન આપવાની વાત છે તે ટ્રાફિક આયોજન માટે કરવામાં આવ્યું છે. અને લગભગ આ સમિટમાં રાજ્યના ગવર્નર, મુખ્યમંત્રી તેમજ ચાર થી પાંચ રાજ્યના મુખ્યમંત્રી પણ હાજરી આપવાના છે. એટલે પાંત્રીસો જેટલા પોલીસ કર્મચારીઓના બંદોબસ્તમાં ગોઠવવામાં આવે છે. તારીખ સોળ માટે પબ્લિક માટે એક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને ખાસ કરીને સત્તર અને અઢાર તારીખે બધા રૂટ ચાલુ થઈ જશે તેવી પણ શક્યતા છે. સોળ તારીખે ક ત્રણ થી ક પાંચ સુધી મહાત્મા મંદિરમાં જે કાર્યક્રમ યોજવાનો છે તેમના માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પ્રજા માટે ક ત્રણ થી ઘ ત્રણ સુધીનો જે રોડ છે તે ઉપયોગ કરવામાં જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત વાવોલ રેલવે સ્ટેશન ફાટક છે ત્યાં ક્રોસ કરી ગ રોડ પર પણ લોકો જઈ શકશે. આ ડાયવર્ઝન સવારના આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી રહેશે. સાથે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી છ જીરો થી ડાયવર્ઝન આપવામાં આવશે. આમ જે માહિતી છે તે ગાંધીનગર એસપી રવિ તેજા શેટ્ટી આપી હતી અને લોકોને જણાવ્યું કે જે પ્રમાણે રૂટ નક્કી કરવામાં આવે છે તે પ્રમાણે લોકો એનો ઉપયોગ કરે તે તો ટ્રાફિકની વ્યવસ્થા પણ જળવાશે અને જે કાર્યક્રમ છે તે પણ શાંતિથી પૂર્ણ થશે. જી
જી વિરેનજી, ચોક્કસથી કહી શકાય કે વડાપ્રધાનના આગમનને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીં ખડકી દેવામાં આવ્યો છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ગાંધીનગર મહાત્મા મંદીર ખાતે રીઇન્વેસ્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસનું ઉદઘાટન કરાશે.
સોળ, સત્તર અને અઢાર તારીખે મહાત્મા મંદિરમાં આરઈ ઇન્વેસ્ટ મીટ અને સમિટ છે. આ સમિટ દરમિયાન વડાપ્રધાન શ્રી પોતે હાજર રહેશે અને ગવર્નર શ્રી હાજર રહેશે, મુખ્યમંત્રી શ્રી ગુજરાત હાજર રહેશે અને અલાવા લગભગ ચાર પાંચ રાજ્યની મુખ્યમંત્રી શ્રી પણ હાજર રહેશે. એની માટે લગભગ ત્રણ હજાર પાંચસો અલગ અલગ રેન્કની પોલીસ અધિકારી અને કર્મચારી બંદોબસ્તમાં તૈનાત છે. ત્રણ દિવસે મોટાભાગે ડાયવર્ઝન જે છે એ સોળ તારીખ સુધી જ રહેશે. સત્તર અને અઢાર તારીખ બધી રોડ પબ્લિક માટે એક્સેસિબલ રહેશે. સોળ તારીખે થોડું થોડું પબ્લિક સગવડતા માટે થોડું થોડું ડાયવર્ઝન કરવામાં આવેલ છે અને મોટાભાગે ડાયવર્ઝન જે છે ક ત્રણથી ક પાંચ સુધી મહાત્મા મંદિર ઇવેન્ટમાં જો પાર્ટિસિપેટ કરવાના આવનાર છે એની માટે સ્પેસિફિકલી રાખેલ છે. તો પબ્લિક માટે રિક્વેસ્ટ એ છે કે તમે ક ત્રણથી ગ ત્રણમાં જઈને ગ ત્રણ, ગ મોટા ગ, છોટા ગ રસ્તા તમે વાપરી શકો છો. એની અલાવા વાવોલ રેલવે બ્રિજ ક્રોસ કરીને ક રોડ પણ તમે વાપરી કરી શકશો.